ઓહો, ક્યા બાત હે!
હું લીધું?
શું હે આ? હા ભાઈ બંધ બુક બુક ને નિરાતે વાંચશું પેલા તો. હવે કોંગ્રેચ્યુલેશન.
સારી છે.
લોટ બોટ ને ભાઈ તૈયાર થઈ ગયો હે કમ્પ્લીટ. હવે રોટલી બને એટલે તૂટી પડવાનું હે આગળ.
इंडिया से आने के बाद पहली बार रोटी।
હા, ઇન્ડિયા સે આને કે પહેલી બાર ખાના. સેવ ટમેટાનું શાક છે. સેવ વધી થોડીક, આમાં બહુ જાજી વધી નથી.
अभी बनाएगा?
અભી બનાએગા ના, ખાકર કિધર આયા?
आप खा क्या है? क्या सब्जी थी दोपहर की?
આ દેહી ટમેટા આવી ગયા છે, હવે હમણાં સુધારી નાખીએ એટલે સેવ ટમેટા. અક્ષયભાઈ પાટલો લઈને આવે અમારે. આનો સામાન હજી નીચે બધો ભેગો કરવો જોઈએ. આપણે પાથરવાનું ને બધું લઈ લે. હું લે લગાડી હું ચાકુ હે
અરે જરા ખાલી આવી જવાનો છે.
બોણી કરી દીધી. લ્યો તમે,
साइड में होता तो अच्छा ना थोड़ा।
ચાકુની ધાર એવી છે, લગાડી દીધી હતી.
नहीं, थोड़ा साइड में करो ना।
વઘાર લાગી ગયો, બાયણું ખોલ નાખો, સુગંધ લે કોક.
हाँ, इंडियन सुगंध आएगा।
હા.
आज कहीं जरा खुशबू गई नाक में नहीं।
उसको बनाना था, ये भी तो अच्छा बनाता है।
कौन?
ये और
ऐसा तो कहीं नहीं, आज मैं फिर भैया ही बनाई हूँ।
હમ. નહીં નહીં, હમ.
हम्म,
એને ખાલી રોટીનું ડિપાર્ટમેન્ટ જ આલવાનું.
जिसको अच्छा बनाते आता है वो भी ट्राई कर सकता है।
એટલે નોનવેજ अच्छा બના.
ભાઈ,
તીખારી તીખું થઈ ગયું.
हाँ हाँ।
આ યુરોપની મજા હે. આજ રોટલી ખાવાની છે.
इतनी खुशी है रोटी रोटी खाने की सबको। अरे अरे, कितने दिनों
बहुत दिन से नहीं मिला है सही।
બ્રેડ જ ખાધી, પીઝા ને પીઝા.
બ્રેડ ખા, બ્રેડ ગમે એ વસ્તુ ખાઓ, પીઝા ખાઓ કે બર્ગર ખાઓ કે બ્રેડ એ બ્રેડ. આ વેણું કોકના મુજમાં મારે લુગડા ધોવાનો ધોકો હોય આપણે ઇન્ડિયાનો. અહીંયા વેણું કહેવાય આને. ઓકે, રેડી, કરી દો બંધ હવે.
से रखते हैं बेलन ना।
હું હાલે ભાઈ? એ ભાઈ બંધ
છાશ બનાવું, છાશ.
ચા ચાલે એવું હે.
હા, થઈ રહે એટલી.
હો નક ભી પાણી બેહી કે બીજું શું હોય અહીંયા જરાક.
પછી પાણીમાં ઉપર પીવે.
સેવ ટમેટા ને પરોઠા હે, સેવ ટમેટા ને પરોઠા,
જાણે બહુ ટાઈમ પછી કંઈક બહુ જોરદાર વસ્તુ મળી.
પોલેન્ડની વિદ્યા મળી.
तब भी इतने खुश नहीं होंगे जितने आज खुश।
એટલી ખુશી તો ના જ હોય.
ખાવાની કિંમત ના, ડાયરેક્ટ
डायरेक्ट।
ડાયરેક્ટ ડીશમાં.
રોટી, સેવ ટમાટર, છાસ ભાઈ ચાલો.
એમાં તો એકમાં જ લઈ લે, બધું ના બગાડ.
તો ચાલો ભાઈ, ફાઇનલી ટમેટાનું શાક ખાઈ લીધું ને વરસાદ વરસી ગયો. હું ટાઢાર વરી ગયો તો છાશ પી લીધી ને એવું બધું કરી લીધું તો મેં વરસી ગયો.
બહુ સબ્જી લઈ આવેલા હા,
તો ચાલો મળીએ આગળ હવે કન્ટિન્યુ બીજા vlogમાં. વરસાદ આવી ગયો, ટાઢર થઈ ગઈ થોડીક. ખબર નહીં આ શાક બાક ને રોટલીને બનાવ્યું હતી, વરસાદ આવી ગયો કે શું હોય.
ઈચ્છા હોય તો બાકી તો મળે જ છે બે ટાઈમ.
ચાલો મહાદેવર ને જય ગિરનારી ભાઈ.